એ સાધુ સાથે મારા સંબંધ હતા અને પછી એ મારી સાથે રિલેશનશીપમાં આવ્યા અને પ્રેમ જાળની અંદર ફસાઈ અને પછી મારી સાથે છેતરપિંડી કરીને અત્યારે ફરાર થઈ ગયા છે એમનું નામ ગોવિંદગિરિ મહારાજ છે બસ મને એમનાથી જ મતલબ છે બીજા કોઈ સાધુ સંતના ખિલાફ હું નથી ક્યારે પણ કેટલા સમય પહેલા એના સંપર્કમાં આવી

એવું બધું એમને ખબર જ છે ને આ વસ્તુ તમે પ્લીઝ અત્યારે ના લાવશો મીડિયામાં કારણ કે એ બીજો ટોપિક છે એવું તમે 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 બેઝિકલ તમારું જેન્ડર હા ફ્રીમેલ જેન્ડર છે મારું હા અગાઉ કયું હતું પ્લીઝ ક્યુઝ મિલ્ડ અરે મેમ લોકોને ખબર પડી મેમ લોકોની જાણકારી માટે તમારી ઇન્ફોર્મેશન માટે મેમ માંગીએ છીએ બીજા કંઈ માટે નહીં

એ એ ગોવિંદગીરી મહારાજ પર છે છે ને બાબતે કે જે મારી સાથે ફ્રોડ થયો છે એ બાબતે અને મને ન્યાય માટે હું લડી છું તો આ કે જે મારી સાથે કરી ગયા એનો મને બહુ ખોટો અપઘાત થયો છે અને પાછલા પાછલા બહુ ઘણા બે એક મહિના જેવું થઈ ગયું છે આ વસ્તુ

પૈસાની પૈસાની માંગણી કે મતલબ સાથે હરતા ફરતા હતા એ બધી જગ્યાએ મને લઈ જતો હતો એના કોઈ કામ થી વચ્ચે કઈક મુંબઈમાં લઈ ગયા હતા એક એમએલએ ના કામથી એ બાબતે તો ટ્રાવેલિંગ નું આ તે રેવા ખવાનું પીવાનું એ બધું જે બી કયા હતું એ બધું મારા માથે જ ને એના ઉપર હતું તે મે ફેસ કર્યું છે ગિરિરાજ સામે તમે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરાવશો કે પછી ગિરિરાજ બધા કોઈની સાથે નહીં મારું ખાલી લડાઈ ગોવિંદગીરી મારા સાથે છે અન્ય કોઈ સાધુ પક્ષના અન્ય કોઈના ઉપર મે ખિલાફ નથી ખાલી ઓનલી ગોવિંદગીરી સૃષ્ટિ વિરુદ્ધ નું કૃત્ય ફરિયાદ દાખલ કરાવશો કે દુષ્કર્મની ફરિયાદ દાખલ કરાવશો એના સામે બંને એ તો મુંબઈ નું કોઈ હતું એ બધું આપણે ડીપમાં ઉતારવાની જરૂર નથી એમના નિજી પ્રશ્ન છે જેથી બધી રીતે એક સાધુ છે તો એમની પાસે બધા ન્યાય પણ લેવા જતા હોય અને એવા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે પ્લીઝ ક્યુઝ મી